નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. બીલીમોરામાં છવ્વીસમી જાન્યુઆરીનો પ્રજાસત્તાક દિવસ વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યો. બીલીમોરા શહેરમાં છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસની ઉજવણી ભવ્ય અને દેશભક્તિપૂર્ણ માહોલમાં કરવામાં આવી. બીલીમોરા નગરપાલિકા દ્વારા ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેબિનેટ તથા આદિજાતિ મંત્રી શ્રી નરેશભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. કાર્યક્રમ દરમિયાન મંત્રીશ્રી દ્વારા બીલીમોરા શહેરના વિકાસલક્ષી અને પ્રજાલક્ષી કામગીરીની વિગતવાર માહિતી આપવામાં આવી. શહેરમાં ભવિષ્યમાં ચાલી રહેલા વિવિધ જનહિતના વિકાસ કાર્યો અંગે તેમણે પ્રજાને માહિતી આપી હતી. આ અવસરે દેશની સુરક્ષા માટે ખડેપગે સેવા બજાવનાર ભારતીય સેનાના જવાનોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ રહ્યું હતું. સન્માન સમારોહ દરમિયાન ઉપસ્થિત જનસમુદાયે તાળી વગાડી સૈનિકોના શૌર્ય અને બલિદાનને વધાવ્યું. કાર્યક્રમને વધુ રંગીન અને ઉત્સાહભર્યો બનાવવા માટે દેશભક્તિ આધારિત નૃત્ય અને સંગીત રજૂ કરવામાં આવ્યા, જેના કારણે સમગ્ર માહોલ દેશપ્રેમથી ગુંજાયો. બીલીમોરાના વિવિધ સામાજિક સંસ્થાઓ, સામાજિક આગેવાનો તથા ઉદાર નાગરિકોએ મોટી સંખ્યામાં હાજરી આપી કાર્યક્રમને વિશેષ બનાવ્યો. પ્રજાસત્તાક દિવસની આ ઉજવણીએ શહેરમાં એકતા, ગૌરવ અને દેશપ્રેમનો સંદેશ પ્રસરાવ્યો. અહેવાલ ભાવેશ રાઠોડ, Gujrat Secure News, Navsari.
આ એક સાંસ્કૃતિક કાર્યક્રમ અને મનોરંજન પણ સાથે સાથે નગરજનોને એનો લાભ મળે એ માટેનો ખૂબ સરસ મજાનો એક કાર્યક્રમ છે. આજે જ્યારે પ્રજાસત્તાક દિન દિવસની ભવ્ય રીતે ઉજવણી થઈ હોય ત્યારે આ બીલીમોરા નગરપાલિકાએ પણ એક અનોખું આયોજન કર્યું છે. નવી પેઢીને પ્રેરણા પણ મળી શકે. જે આપણી પરંપરા પ્રમાણે કેટલીક જે આપણી સંસ્કૃતિ પ્રમાણેની જે કેટલીક બાબતો છે એમાંથી પણ નવી પેઢી પ્રેરણા લઈ શકે એ પ્રકારનો આ કાર્યક્રમ છે. અનેક લોકોનું યોગદાનને પણ એ લોકો ભૂલ્યા નથી. સ્મશાન ભૂમિમાં કામ કરનારા હોય કે બોર્ડર ઉપર કામ કરનારા લોકો હોય, તો આ બધા લોકોને ધ્યાનમાં રાખીને એમણે એમને સન્માનિત કર્યા છે. પાંત્રીસ જેટલા લોકોને સન્માનિત કરવાનો એમણે નિર્ણય લીધેલો હતો અને અત્યારે એમને આપણે સન્માનિત કર્યા છે. બધા લોકોને હું શુભકામના પાઠવું છું. ફરીવાર આપના માધ્યમ દ્વારા આજના દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.